નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના પાંચ હજાર ત્રણસો સત્યાવીસ પોઈન્ટ અડસઠ કરોડના રિવાઇઝ બજેટ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસના પાંચ હજાર પાંચસો અઠ્ઠાવન પોઈન્ટ છ્યાસી કરોડના ડ્રાફ્ટ બજેટને સામાન્ય સભામાં મંજૂરી આપવામાં આવી હતી. વડોદરા મહાનગર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના પાંચ હજાર પાંચસો અઠ્ઠાવન પોઈન્ટ છ્યાસી કરોડના ડ્રાફ્ટ બજેટને સામાન્ય સભામાં મંજૂરી આપવામાં આવી હતી. મંજૂર કરેલા બજેટ મુદ્દે પ્રથમ નાગરિક મેયર પિંકી સોની દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી, જેમાં મ્યુનિસિપલ કમિશનર સમિતિની અધ્યક્ષ સમિતિના સભ્યોનો બજેટ મંજૂર થવા પર આભાર વ્યક્ત કર્યો હતો અને આ બજેટને વડોદરા શહેરની સુખાકારી માટેનું અને વિકાસને ગતિ આપનારું ગણાવ્યું હતું. જ્યારે બીજી તરફ વિપક્ષ દ્વારા ચારસો ત્રેપન જેટલી દરખાસ્તો બજેટમાં મૂકવામાં આવી હતી, જેને શાસક પક્ષ દ્વારા બહુમતીના જોરે તમામ દરખાસ્તોને નામંજૂર કરવામાં આવી હતી. જે મુદ્દે પ્રતિક્રિયા આપતા વિરોધ પક્ષના નેતા અમી રાવતે જણાવ્યું હતું કે અમારા દ્વારા મૂકવામાં આવેલ દરખાસ્તો પ્રજાલક્ષી અને વડોદરા શહેરના નાગરિકોની સુખાકારી માટેની હતી, પરંતુ બહુમતીના જોરે શાસક પક્ષ દ્વારા તેને નામંજૂર કરાય છે.
જીપીસી જીપીએમસી એક્ટની કલમ નંબર પંચાણું હેઠળ કમિશનરશ્રીએ ઓગણત્રીસમી જાન્યુઆરીના રોજ આ બજેટ રજૂ કર્યું હતું. પાંચ દિવસ સુધી લગભગ આઠ સેશન્સ સ્થાયી સમિતિના માનનીય ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી અને સૌ સભ્યશ્રીઓના ગહન ચર્ચા અને વિચારણાના અંતે લગભગ ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ બજેટ પાંચ હજાર ત્રણસો સત્યાવીસ પોઈન્ટ અડસઠ અને બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ પાંચ હજાર પાંચસો અઠ્ઠાવન પોઈન્ટ છ્યાસી, જે આજરોજ આ બજેટને મંજૂર કરવામાં આવ્યું છે.
બે હજાર ત્રેવીસ ચોવીસનું ડ્રાફ્ટ બજેટ, રિવાઇઝ બજેટ અને બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ આજે મંજૂર કરવામાં આવ્યું છે. કોંગ્રેસ પક્ષ દ્વારા આમાં લગભગ ચારસો ને ત્રેપન દરખાસ્તો મૂકવામાં આવેલી હતી. તમામ દરખાસ્તો શહેરના હિતની હતી, કોર્પોરેશનના લાભાર્થે હતી, નાગરિકોને સુવિધા વધે એ રીતની દરખાસ્તો હતી. ખૂબ અધ્યયન કરીને મૂકેલી હતી. કરદરને લાગત જે ગયા વર્ષે વધારો કર્યો છે એમાં ઘટાડો સૂચવેલો હતો. બહુમતીને જોરે એક સાથે તમામ દરખાસ્તો નામંજૂર કરવામાં આવી છે.
Bureau report, Swarnim news.